બનાસકાંઠા જિલ્લામાં ઓગડ તાલુકાના તાણા નંદનવન સોસાયટીના રહીશો બિલ્ડર લોબીથી પોકારી રહ્યા છે મુશ્કેલી. સરકારશ્રીના નિયમોનું કરી રહ્યા છે ઉલ્લંઘન. બિલ્ડર લોબી ઉડાડી રહ્યા છે નિયમોના ચિથરા. સોસાયટીના સાઇડ પ્લાન્ટમાં મંજૂરી માટે શરતો બંધન કરવા હોવા છતાં નથી કરાતું પાલન. તાણા સોસાયટીના રહીશો ગંદકીથી ભોગવી રહ્યા છે પરેશાની. વસ્તીના ધોરણે ફાળવાતી ગ્રાન્ટો બિલ્ડરો કરાવી રહ્યા છે પોતાની મનમાની. તાણા ગ્રામ પંચાયત વિસ્તારની A N A કરાવેલ સર્વે નંબરોની અને સોસાયટીઓની તપાસ કરવામાં આવે તો બિલ્ડર લોબીઓની મેલી મુરાદ આવશે બહાર. લોકમુખે એવી પણ ચર્ચા ચાલતી હતી કે ગરીબ અને અભણ ખેડૂતોના નામે A N A કરાવી બિલ્ડરો શેકી રહ્યા હતા પોતાના રોટલા. તાણા ગ્રામ પંચાયત વિસ્તારના સોસાયટીઓ કોણે બનાવી છે, કોના નામે હેતુ ફેર થયેલ છે અને મકાનો બનાવી પૂરી શરતોનું પાલન થયું છે કે નહીં તે તપાસ કરવામાં આવે તો સરકારશ્રી અને તાણા ગ્રામ પંચાયતને કરોડો રૂપિયાનો કાયદો થાય ફાયદો થાય તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે. સોસાયટી બનાવે બિલ્ડર, પાણી પંચાયતનું, રસ્તા પંચાયત પાસે, ગટરો પંચાયત પાસે, તો બિલ્ડરને મકાનો બનાવી વેચી મારી તગડી કમાણી કરવાનો તાણા ગામમાં ચાલી રહ્યો છે ખેલ. બિલ્ડરોને નિયમોનું પાલન તેમજ પાયાની સુવિધા પૂરી પાડી છે કેમ તે તો તપાસ થશે ત્યારે જ બહાર આવશે. અહેવાલ રામજીભાઈ રાયગોર.
કલ્યાણજી બાજુજી પરમાર, હાલ રહું નંદનવન તાણા સોસાયટી. સોસાયટી જ્યારે તારે બિલ્ડર મારફત બનાવી હતી તારે ગટરની વ્યવસ્થા નથી અને પાણી બહાર કાઢવા બધા રહેણાંકવાળાને પાણી બહાર કાઢવાથી ગંદકી એટલી બધી ફેલાણી છે ને, એટલે એટલામાં ક્યાંય રહેવાતું નથી. એટલે હું તાણા પંચાયતે જાણ કરવા આવ્યો હતો, આવાનો ખાસ ધ્યાનમાં લઈ અને તાત્કાલિક નિકાલ કરવામાં આવે તો રહેવા માટે બધા રહેવાવાળા આમ રોગચાળો ના ફાટે, રોગચાળો ફાટે એવી ભીતિ મને થઈ ગઈ છે.
આજે લેખિત રજૂઆત કરવા માટે આવ્યા છો?
હા, લેખિત અરજીમાં આપી છે સરપંચને.
છગનભાઈ આર તાણાનો વતની છું અને જાગૃત નાગરિક તરીકે આપ શ્રીને જણાવવા માગું છું કે તાણા ગામની અંદર સોથી સાત હજારનું મતદાન જ છે ખાલી, અને સોસાયટીઓ તરીથી ઉપર એટલે તરી આડત્રીસ જેવી સોસાયટીઓ બનાવેલી છે અને ત્યાંની વસ્તી સાત હજારની ગણતરીમાં છે અને અહીંયા પંદરથી વીસ હજારની વસ્તી અને અલગ અલગ એરિયાઓ છે, જ્યાં આવક જે ગ્રાન્ટો આવે એ વસ્તીના પ્રમાણમાં આવે અને જેના કરતાં વસ્તી વધારે અને સોસાયટીઓ જેમ બિલ્ડરોએ એમને કમાવા માટે કરી અને મન ફાવે તેમ બનાવી નાખેલી છે. ત્યાં રોડ રસ્તાઓ કે ગટર કે પાણીની કોઈ વ્યવસ્થા બનતી નથી. તો ગ્રાન્ટ આવે એનાથી વધારે વસ્તી હોવાથી પંચાયત પણ પેલી થઈ જાય છે કે જેથી કરી અને આ બહારના કેટલા છે, અહીંના સ્થાનિકો કેટલા છે અને એ પ્રમાણે ગ્રાન્ટ જો આવે ને વાપરવામાં આવે તો સુવિધા સારી જળવાય. બાકી તો શું છે, બહારના વધારે છે અને જે ગ્રાન્ટો આવે તે જેમની પોતાની સોસાયટી અમને જેમ તેમ મારફતે વાપરી અને ગામનો વિકાસ રૂંધાઈ રહ્યો છે.
માતાનું આમ કહો,
ઈ કાઢો અમારા મંત્રી નહીં, ઈ કાઢે જેનો હોય ને એને કહો મારો જો પોણી હોમે તમે તાકો ઈ પોણી કેટલે મારું પડ્યું છે.
એ ખાડામાંથી કેટલી ઘણી નીકળી હતી?
હોમે તમે તાકો આગળ શોર્ટ પોણી મારું જેલું છે, તમે તમને બતાડું લાવો પોત જણા ભેળા કરી. તાર ખાડો મારો અહીંયા છે નહીં, મારું પાણી છે નહીં, ખાડામાં નહીં.
તો ખાડામાં ગંદકી થાય, ગંદકી તો ક્યાંય ના થવા જેવાની. જુઓ તમે બોલો.